રાજકોટમાં વરસાદ બાદના દ્રશ્યો સામે આવ્યા. માધાપર ચોકડી બ્રિજ નીચે મસમોટા ખાડા પડી ગયા છે. તંત્રના અનઆવડતને લીધે ખાડા પડ્યા હોવાનો સ્થાનિકોએ આક્ષેપ કર્યો છે. ખાડાના કારણે વાહન ચાલકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. સાથે જ આ ખાડાને કારણે છેલ્લા 4 દિવસથી અહીંયા અકસ્માત પણ સર્જાય છે. રોડ રસ્તાના ધોવાણ થતાં આ ખાડા પડી ગયા છે. માધાપર ચોકડી બ્રિજની આસપાસ ત્રણ વિભાગની જવાબદારી આવે છે. કોર્પોરેશન, પીડબ્લ્યુડી અને એલએનટીની જવાબદારી આવે છે. ત્રણેય તંત્રની બે જવાબદારીના લીધે લોકો ખાડામાં વાહન ચલાવવા માટે મજબૂર બન્યા છે.
સાહેબ, જે ખાડા છે એની અંદર કાલે પણ છે જેસીબીથી પેવર બ્લોકથી બુરવામાં આવેલા હતા ચાલુ વરસાદે. આજે પણ અત્યારે છે, હમણાં જેસીબી અને જે પેવર બ્લોક છે નાખીને જે ખાડા પડેલા છે તાત્કાલિક યુદ્ધના ધોરણે ચાલુ કરીને ટૂંક સમયમાં પૂર્ણ કરીને વાહન વ્યવહાર કરે. આ છે વરસાદને હિસાબે એના ટર્નિંગ છે એની હિસાબે નવા પડેલા છે. અડધો રસ્તો આરએમસી એરિયામાં આવેલો છે, અમુક એલએન્ડટી છે જીએસઆરડીસી એરિયામાં આવેલો છે. છતાં કાલને આ કામગીરી હાથ ધરવામાં આવેલી હતી. ના, તાત્કાલિક કાલે ચાલુ વરસાદે જેસીબીથી આ પેવર બ્લોક દેખાય છે એની કામગીરી કાલે ચાલુ વરસાદે કરવામાં આવેલી હતી અને હમણાં અત્યારે આ પાણી ઉતર્યું છે એટલે જ્યાં જ્યાં ખાડા છે પેવર બ્લોકમાં મૂકીને તાત્કાલિક કામગીરી શરૂ કરવામાં આવશે. પણ એવું છે, કારણ કે પાણી ભરેલું હતું તો ખાડાની અંદર કોઈ પણ વસ્તુ ખ્યાલ નહોતો આવતો, પણ ક્યાં ખાડો છે, ક્યાં મટીરિયલ. કાલે ચાલુ ખાડાની અંદર મટીરિયલ ડમ્પિંગ કરવામાં આવેલો.
સોલ્યુશન આવશે અહીંયા જ્યારે વરસાદ પડે?
આ કાયમી થઈ જશે, સોલ્યુશન આવે છે. હવે જે આ છે એરિયાની અંદર હવે જે બ્રિજની કામગીરી છે, ફેઝ વનની કામગીરી પૂર્ણ થયેલું છે. હવે પછીનું જે પ્લાનિંગ કરવામાં આવે છે તો આરએમસી આરે એની આરે કોર્ડિનેટ કરીને શું કરવાનું એ કરીને પરમિનન્ટ સોલ્યુશન કરવામાં આવશે.
નામ ને હોદ્દો?
વીએસ કાલરિયા, નાકાઈ, માર્ગ એન્ડ મકાન વિભાગ, rajkot.